નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચોમાસું ક્યારે? અંબાલાલ કરે આગાહી. કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકો આતુરતાથી ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ચોમાસાને લઈ હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ખાસ કરીને અગિયાર જૂન પછી થશે. તેમના મતે આઠથી બાર જૂન દરમિયાન મુંબઈમાં ચોમાસું વરસશે અને બારથી અઢાર જૂનમાં ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. તેર જૂન બાદ રાજ્યના પૂર્વ ભાગોમાં અતિભારે વરસાદની આગાહી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશમાં કોરોનાના કેસ આઠ હજારને પાર, આડત્રીસ લોકોના મોત. દેશમાં કોરોનાનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે. દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા ચાર હજાર છવ્વીસ થઈ ગઈ છે, જ્યારે આડત્રીસ કોરોના દર્દીઓના મોત થયા છે. કેરળમાં સૌથી વધુ એક હજાર ચારસો સોળ કેસ છે, જ્યારે મહારાષ્ટ્રમાં ચારસો ચોરાણું સક્રિય કેસ છે. જોકે રાહતની વાત એ છે કે ડોક્ટરો કહે છે કે કોરોનાના વધતા કેસ ચિંતાનો વિષય નથી, કારણ કે કોઈ પણ દર્દીને કોઈ ગંભીર સમસ્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમા હપ્તાના પૈસા જૂનના અંતમાં ખાતામાં આવી શકે છે. જો તમે પણ આ યોજનાના વીસમા હપ્તાનો લાભ લેવા માંગતા હો તો તમારું નામ આ યાદીમાં હોવું જરૂરી છે. યાદીમાં તમારું નામ તપાસવા માટે ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. તમને જણાવી દઈએ કે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એલર્ટ જારી, ધ્યાન રાખજો. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ દરમિયાન આજે ભારે વરસાદ પડી શકે છે. આ સાથે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, દ્વારકા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ દાહોદ, વડોદરા અને ખેડા, આણંદમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાંજે પાંચ વાગે કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠક. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર મોદી સરકારની કેબિનેટ બેઠક યોજાશે. આજે સાંજે પાંચ વાગે દિલ્હીના સુષ્મા સ્વરાજ ભવનમાં યોજાનારી આ બેઠકમાં મોદી સરકારની સિદ્ધિઓની ચર્ચા કરવામાં આવશે. પીએમ મોદી તેની અધ્યક્ષતા કરશે. મંત્રી પરિષદમાં સરકારના તમામ પ્રકારના મંત્રીઓ સામેલ થતા હોય છે, જ્યારે મંત્રીમંડળમાં ફક્ત કેન્દ્રીય મંત્રીઓ સામેલ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં કોરોનાનો ત્રાસ વધ્યો. ગુજરાતમાં કોરોનાનો ત્રાસ સતત વધી રહ્યો છે. હવે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ચારસોને પાર થઈ ચૂકી છે. કુલ ચારસો એકસઠ એક્ટિવ કેસ થયા છે. એક અઠવાડિયામાં કોરોનાના કેસ ચાર ટકા વધ્યા છે. નોંધનીય છે કે સૌથી વધુ એક્ટિવ કેસ ગુજરાતમાં હાલ દેશમાં ત્રીજા નંબરે છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ચોસઠ નવા કેસ નોંધાયા છે. હાલ સૌથી વધુ બસો એકતાલીસ એક્ટિવ કેસ અમદાવાદમાં છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સેન્ટ્રલ પ્લાઝા હોટલમાં આગ લાગી. સુરતમાં અલથાણ વિસ્તારમાં સેન્ટ્રલ પ્લાઝા હોટલમાં આગ લાગી હતી. દરમિયાન સોળ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આજે સવારે શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હતી. ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.